ગિરનાર પર્વત પર ચાલતી વેપારીઓની હડતાલનો મામલો. ગિરનાર પર્વત પર ચાલતી વેપારીઓની હડતાલ બાબતે 4 દિવસની હડતાલ બાદ સુખદ અંત આવ્યો છે. ગિરનાર પર્વત પરની 120 દુકાનો 4 દિવસથી બંધ હતી. ગિરનાર પર્વત પર પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને વેપારીઓ દ્વારા હડતાલ શરૂ કરાઈ હતી, જેમાં પ્લાસ્ટિકની બોટલમાં પાણી વેચવાની હાઈકોર્ટ દ્વારા મનાઈ કરવામાં આવી હતી. હાલ તંત્ર દ્વારા ટ્રેટા પેકિંગમાં પાણી વેચવાની મંજૂરી આપવામાં આવી છે. પાણી વેચવાની મંજૂરી આપવામાં આવતા વેપારીઓએ ગિરનાર પર્વત પર દુકાનો ખોલી છે. ગિરનાર પર્વત પર પૂનમ ભરના જતા વૃદ્ધ મહિલાઓએ ઠાલવ્યો તંત્ર સામે આક્રોશ.
મારું નામ જયેન્દ્ર ચાવડા, હું ગિરનાર એસોસિએશનનો ઉપપ્રમુખ છે. આજે અમારે હડતાલને આજે પાંચમો દિવસ છે. કાલે અમે તંત્રની સાથે અમારે મિટિંગ હતી, જેમાં અમારે પાણીને લઈને સમસ્યાના જે એક મુદ્દો હતો એમાં અમને હળવાશ કરી આપી છે. બાકીના જે અમારા ફૂડને લઈને, જે નાસ્તાને લઈને અમુક જે અમારા જે પ્રશ્ન છે એ હજી અમારા હજી એનો નિકાલ નથી આવ્યો. એને લઈને અમે એવું વિચાર્યું છે એસોસિએશને કે અમે એમાં આગળ જાશું, હજી કોર્ટ સુધી જઈશું, હાઈકોર્ટ સુધી જઈશું ને છતાં પણ એ છતાં અમને કંઈ એનું નિવારણ નહીં મળે તો અમે આગળ જઈશું. અમને પ્લાસ્ટિક બેન છે એની સામે વાંધો નથી, પણ યાત્રાળુઓ જે આવે છે ટૂંકમાં એ હેરાન થાય છે, નાના બાળકોને કોઈ પણ નાસ્તો માટે એ હેરાન થાય છે. આની ઇફેક્ટ છે ને ટૂંકમાં આપણે જુનાગઢ ટુરિઝમ એની ઉપર પડે છે. કેટલાય લોકોની આસ્થા આપણા ગિરનાર મંદિર સાથે જોડાયેલી છે, તો એને જે આવે છે એને લઈને થોડી ઘણી તકલીફ પડે છે. તો આને લઈને આજે અમે થોડીક હળવાશ કરે છે. ને મેઇન વસ્તુ કે જે ગિરનાર ઉપર અત્યારે જે આવે છે બધા યાત્રાળુઓ, એને પાણીને લઈને બહુ જ પ્રોબ્લેમ થાય છે. તો એને ધ્યાનમાં લઈને અમે આજથી અમે હડતાલ અમારી અહીંયા પૂરી કરીએ છીએ ને બને ત્યાં સુધી તંત્રને સપોર્ટ કરી ને અમે અહીંથી આગળ વધીએ છીએ ને એ પણ અમને બધી રીતે સપોર્ટ કરે ને અમારું ધ્યાન રાખે, બસ એટલી વિનંતી સરકારને.
ખાસ તો પાણી સિવાય અન્ય કઈ કઈ વસ્તુ વેચશો તમે?
પાણી સિવાય અત્યારે તો બીજું અત્યારે તો અમે કંઈ છે નહીં, જે કાગળમાં જે આપી શકે એવી વસ્તુઓ વેચીએ છીએ. ફ્રૂટ છે ટૂંકમાં, બધી અમુક વસ્તુ જે બગડે નહીં ટૂંકમાં, ફરસાણ, ફ્રૂટ એવું બધું. ભાવનો અમારે છે ને અમે વાત કરી છે તંત્ર જોડે, એમણે કીધું છે કે અમે વેપારીઓને એમાં રાહત કરી આપશું અમે, અને તમને પાણી જેટલું જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે અમને આપશે, એ પ્રમાણે પૂરું પાડી આપશે.
ગિરનાર સીડી વેપારી એસોસિએશન પ્રમુખ. આજરોજ અમારે આ પાંચમો દિવસ હતો અને સાંજે તંત્ર હારે બધાય મોબાઈલ દ્વારા વાત થઈ અને અમુક સાધુ સંતો બધા સાથે રાખીને અમે અને કમંડળકુંડના મહંત શ્રી મહેશગીરી બાપુ એ પણ અમે આ બધી વાતચીત થઈ, એટલે આ યાત્રિકો હેરાન પરેશાન ન થાય અને દુકાનો આજથી અમે હડતાલ સમેટી લઈ અને દુકાન ખોલી નાખશું. ટેટ્રાપેક કંપનીવાળા અમને આમાં ભાવમાં થોડોક હળવાશ કરી દે એવી બધી અમારી એક નમ્ર રજૂઆત છે અને કરી દીધેલ છે. એથી અમે આ બધી હડતાલ સમેટી લઈ, જેથી કરીને કે આ યાત્રિકો આવે તો એમાં પાણીનું આ તે બધું હેરાન પરેશાન ના થાય અને મેળો સૌ બધા સાથે મળીને આપણે હિન્દુ સમાજ બધા જાગીને અને આ માણી શકીએ એ માટે અમે બધાય એગ્રી છીએ અને હવે હડતાલ સમેટી લઈએ છીએ.
મારું નામ લલિતાબેન બાપાઈ સિંધરોજા, જાતની ગુજર સુતાર છે. રાજકોટ રહું છું. 24 વર્ષથી પૂનમ ભરું છું. લાઇટું નહોતી, શિખર નહોતી, તે દુની પૂનમ ભરું છું. પણ આવો ગિરનાર ઉપર જ્યારે જ્યારે આવું બને છે, દુકાનો બંધ થાય છે, ત્યારે પાણી નથી મળતું. તો એક બેન 700 પગથિયે ચક્કર આવ્યા હતા, બેભાન થઈ ગયા હતા, આખા ધરુજતા હતા. તો મારી પાસે બોટલ હતી, તો મેં એને પાણી પાયું. તે પછી કે હાઈશ મારા પ્રાણ આવ્યા. તે પછી દર્શન કરવા ગયા. પછી એક ભરતરીની ગુફાએ એક ભાઈ એવી રીતે તરફડિયા મારતા હતા, તો મેં પાણી કે મારી આખી બોટલ પી જાઓ. અરે ભાઈ પી જા. એને પાણી પીધું અને એને પ્રાણ જીવતદાન મેં દીધું. આવી રીતને જો આ દુકાનો બંધ થાય તો આ માણસના પ્રાણ જવા સરકારે કાર્ય કર્યું છે દુકાનો બંધ કરવા. સરકાર હું આ પગથિયે 300 પગથિયે 200 પગથિયે પાણી પાવા આવશે તો દુકાનો બંધ કરાવો કંઈ, નકર પછી આ ચાલુ રહેવી જોઈએ દુકાનો, નાસ્તા પાણી બધું રહેવું જ જોઈએ ચાલુ. સરકારની મારે પ્રાર્થના છે. અને મોદી સાહેબ કે હું રૈયતને બચાવું છું, તો આ પાણીના તરફડિયા દુકાનો બંધ થાય તો તરફડિયા મારી મારીને મળશે, દર્શન નહીં કરી શકે સાહેબને કહી. અને સાહેબ એમ કે દીકરીઓ વાલનો દરિયો, આ દીકરીઓના કટકા થાય છે, મોદી ટીવીમાં જોવે છે. એમ કે ભાઈ ભાઈ બાજે છે, મેં ચોખ્ખું ટીવીમાં જોયું હતું. તો આટલી ખબર સાહેબને હોય ને તો એને જેના કટકા કરે એને દયા ન આવી, દીકરીની તમને શેની દયા આવે છે ને પાછી ચડાવો વાલનો દરિયો હોય તો. જે દીકરીને દીકરા નથી હાચવતા એ દીકરી માવતરને હાચવીને અગ્નિદાન દેશે, એ માવતરને વાલનો દરિયો નથી દીકરી કે લડાઈમાં જાય એટલે તમારે સારું તો વાલનો દરિયો. સાહેબને, મોદી સાહેબને હું કહેવા માગું છું, પાણી માટે મારી માંગ જ છે કે માણસ તરફડિયા મારીને મારીને મરશે તો આ દુકાનો બંધ થવી જ ન જોઈએ નાસ્તા પાણીની.
પાણી માટે હું તમારી માંગ છે?
ના મારી પ્રાર્થના સરકારને બે હાથ જોડીને કહું છું. અને જો તમે અહીંથી ને 10,000 પગથિયે બધી વ્યવસ્થા ગોઠવો, આજે હાલો 100 પગથિયે 150 પગથિયે ગોઠવો, સરકાર કંઈ મફત પાણી આપો તો બંધ કરાવો દુકાનો, નકર પછી આ ચાલુ જ રાખવું જોઈએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.